સુરતમાં kargilchowk અને લક્ષ્મણનગર વિસ્તારમાં ચોરીનો જે બનાવ હતો તે બનાવનો ભેદ ઉકેલાઈ ગયો છે. સાડીમાં લગાવવામાં આવતા સ્ટોનની ચોરી કરતા ત્રણ આરોપીઓ ઝડપાઈ ગયા. ઘરમાં રહેલા સ્ટોનની બે અલગ અલગ જગ્યાએ ચોરી કરવામાં આવી હતી. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને આરોપીઓને ઝડપી લીધા. આશરે ચાર લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આરોપી વરાછા પોલીસ સ્ટેશન અને પુણા વિસ્તારનો મળી કુલ પાંચ જેટલી ઘરફોડ ચોરીને અંજામ આપી ચૂક્યા છે.
ગઈ તારીખ સત્યાવીસ જાન્યુઆરી તથા સાત જાન્યુઆરીની રાત્રિના સમય દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ kargilchowk તથા લક્ષ્મણનગર વિસ્તારમાં સાડીના સ્ટોન જે ચોંટાડવાના હોય છે એ સ્ટોનના ગોડાઉનમાંથી રાત્રિની ઘરફોડ થયેલી, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને બે અલગ અલગ ગુના દાખલ કરેલા. આ અને આ બંને ગુનામાં આશરે ચાર લાખ જેટલો મુદ્દામાલ સાડીના સ્ટોન ગયેલા હતા, જેની તપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના પીએસઆઈ કરતા હતા. એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશનના એએસઆઈ રાજદીપભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહને એવી માહિતી મળેલી કે ત્રણ ઈસમો આ પ્રકારની ચોરી ચોરીઓ કરે છે, જે ત્રણેય ઈસમો પર વોચ ગોઠવેલી અને જુદા જુદા સીસીટીવી અને હ્યુમન સોર્સથી માલુમ પડેલ કે આ ત્રણ વ્યક્તિઓ દ્વારા આ ચોરીને અંજામ આપવામાં આવેલો છે, જેની ગઈકાલે રાત્રે ધરપકડ કરવામાં આવે છે. આ ત્રણ વ્યક્તિ પૈકી એક જયસુખભાઈ રાજાભાઈ ધાંભોલિયા, માનસિંહભાઈ પ્રતાપસિંહ ગોહિલ અને તેજાભાઈ નાથાભાઈ પટસાળા, આ ત્રણેય વ્યક્તિઓ કાપોદ્રા અને વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં રહે છે અને આ જ પ્રકારની ચોરીઓ કરે છે. આની પૂછપરછ કરતા બીજી ત્રણ ચોરીઓ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલ છે. કસ્તુરબા ધામ કરીને કોઈ એરિયા છે ત્યાં કરેલ છે, જેની પણ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ છે. આમ આ ત્રણ આરોપી પાસેથી હાલ પાંચ જેટલી ઘરફોડ ડિટેક્ટ કરવામાં આવી છે અને અત્યારે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને વધારે ચોરી નીકળે તેવી પૂરેપૂરી શક્યતા હોય આગળની તપાસ તજવીજ સર્વેલન્સ સ્ટાફના પોલીસના માણસો ચલાવી રહ્યા છે.